હારિજ નગરપાલિકાની બેદરકારી સામે સ્થાનિકો રોષે ભરાયા. વારંવાર અકસ્માતો થતા સ્થાનિકોએ માર્કેટયાર્ડ તરફનો મુખ્ય માર્ગ કર્યો બ્લોક. ગત રાત્રિ દરમિયાન મુસાફર ભરેલ રિક્ષા ખાડામાં ખાબકી. ઘણા સમયથી ખુલ્લી ગટરની સમસ્યાને લઈ લોકો હતા પરેશાન. ખુલ્લી ગટરના ખાડામાં અનેકવાર અકસ્માતની ઘટનાઓ બનવા પામી છે. સ્થાનિકોએ હલ્લાબોલ કરી માર્કેટયાર્ડના મુખ્ય માર્ગમાં આળાસુ મૂકી રસ્તો કર્યો બ્લોક. પાલિકા ચીફ ઓફિસર ઘટના સ્થળે દોડી આવ્યા.
અહીંયા બેચરાજી દર્શન કરીને વળતા રિટર્ન મને આવતા અહીંયા હારીજ આવતા ને અમે ગાડી આવતા અહીંયા પણ બતાવો ખાડો મોગો પાણીનો હશે એવો ગટરનો મોટો ખાડો, એટલે ઢાંકણ પણ નહીં.
એટલે પડા હે.
અહીંયા પણ મારે પણ અકસ્માત થયો એટલે મને પણ લાગ્યું છે.
આ બાજુ
પછી કદાચ મારી પણ જગ્યાએ અત્યારે અહીંયા પણ મેં દેખ્યું કે નાના નાના બચ્ચાઓ ફરતા હોય છે, એ બચ્ચાઓનું કોણ ધ્યાન રાખે? અહીંયા પડી જાય તો કોઈ એનું કોણ જવાબદારી લે? એ હું તો એ કહું, આ સરકારને તમારે રજૂઆત કરો, જે હોય આનું નિકાલ.
થોડુંક
અમારે અહીંયા આગળ કેટલા સાધન પડી ગયા અને કેટલી ડોશીઓને વાગ્યું, બૈરાને વાગ્યું અને બાઇક વાળા કેટલા પડી ગયા
બાઈક વાળા ચીટલાય પડ્યા
એ નાના નાના બચ્ચાઓ ફરતા હોય અહીંયા ગટરોમાં, આ દેખાડો.
અને નાના નાના છોકરા પણ ત્રણ મહિના થયા પણ ઓલો કોઈ નિકાલ આવતો જ નથી.
લાઈટે નહીં કે ગટરનું નિકાલ નહીં લાવતા.
હમ.
નગરપાલિકામાં તમે રજૂઆત કરી, નગરપાલિકા
કેટલી દર કેટલી દર નગરપાલિકામાં જી આયા.
કેટલી વખત જ્યાં, કેટલી વખત લોકો કરી આવે.
શું તે આજે હવે તમારા દ્વારા શું આયોજન કરવામાં આવ્યું?
અમારે જો આ બંધ
આ આજે હે મેં રસ્તો બંધ કરી દીધો.
હમ
બસ, હવે નહીં ખુલે જ્યાં સુધી નિકાલ ના.
હવે જ્યાં સુધી આ હમું નહીં થાય ત્યાં સુધી આ રસ્તો નહીં ખુલે.
હમ. કાલે શું બનાવ બન્યો હતો ને અગાઉ કોઈ બનાવ બન્યો હતો?
હા, કાલે ત્રણ જણને વાગ્યું.
હમ.
એક ભાઈ એક ભાઈ તો હાલા ઊભા અને હજી બે જણ તો દાખલ છે.
એ તો દાખલ કર્યા, દાખલ કર્યા હે પાટણ.
અને અને એના પહેલા એક જ રિક્ષા રિક્ષા ઊંધી, હા, તો એમાં ડોસીમાં દોત પડી ગયો હતો.
બે રિક્ષા આવી, બે રિક્ષા આવી પડી.
Bureau report Anil Ramanuj, Radhanpur.